દેવલા મીઠાના અગરમાં કામ કરતા પરિવારોની મુલાકાત લઈ મતાધિકારના ઉપયોગ અંગે સમજૂતી આપતા મદદનીશ ચૂંટણી અધિકારી તથા મામલતદાર જંબુસર. આગામી સમયમાં લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 ભરૂચ જિલ્લામાં 7મી મેના રોજ મતદાન થનાર છે. જિલ્લામાં વધુને વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં ઉમળકાભેર સહભાગી થાય અને મુક્ત મને મતદાન કરી શકે તેવા પ્રયાસો તંત્ર દ્વારા થઈ રહ્યા છે. ત્યારે જંબુસર મદદનીશ ચૂંટણી અધિકારી મહેશભાઈ પટેલ તથા મામલતદાર જંબુસર વીબી પરમાર સવારે 9 કલાકે દેવલા મીઠાના અગરમાં કામ કરતા પરિવારોની મુલાકાત લીધી અને મતદાન અધિકાર, મતદાન કેવી રીતે કરવું, ઈવીએમ મશીનમાં નોટાના બટન અંગે માહિતી આપી તથા 85 વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિ તથા અપંગ વ્યક્તિ તેઓના મતદાનની જોગવાઈ અંગે જણાવ્યું હતું અને મતાધિકારનો ઉપયોગ કરવા સમજાવ્યા હતા તથા મતદાન કરવા શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે નાયબ મામલતદાર જંબુસર દર્શનાબેન સહિત અગર માલિક, મીઠાના અગરમાં કામ કરતા પરિવારો હાજર રહ્યા હતા.